Imtiyaz Pathan, convener, Muslim Ekta Manch Gujarat. આજરોજ મોરબી ખાતે જંગલશાહ પીર સરકારના આસ્થાનામાં મોભી સમૂહ લગ્ન સમિતિ અને રામ રહીમ ટ્રસ્ટ મોરબી દ્વારા એક ખૂબ જ સુંદર સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીની ખાસ વાત એ હતી કે હિન્દુ અને મુસ્લિમ બંને દુલ્હા દુલ્હનોએ એકી સાથે એક તરફ નિકાહ પડાણા, એક તરફ ફેરા ફરાણા અને દરેક સમાજ, બંને સમાજના આગેવાનો એક મંચ ઉપર રહ્યા, સંતો મહંતો અને પીરે તરીકતો એ પણ એક મંચ ઉપર રહ્યા. એક બાજુ નિકાની અ, પડત થઈ ત્યારે એક બાજુ ફેરાની વિધિ થઈ. આજ આપણું સાચું હિન્દુસ્તાન છે, આજ આપણી સહિયારી સંસ્કૃતિ છે, આજ આપણી એકતા છે, આજ આપણો ભાઈચારો છે. અને આજે મોભી સમૂહ લગ્ન સમિતિ અને રામ રહીમ ટ્રસ્ટ બંનેના મોભીઓએ, અફજલ બાપુ અને ભાઈ હુસેનભાઈ બંને મળી અને આ કાર્યક્રમને પાર પાડ્યો છે. એમની પૂરી ટીમે ખૂબ મહેનત કરી છે. સાથે સાથે આજે આમંત્રિત મહેમાનોમાં ખાસ હમીદ બાબા મલંગ વિજાપુરથી અને બગા બાપુ વાંકાનેરથી અને તમામ સાદાતે કિરામ અને ખૂબ ગુજરાતભરના આગેવાનો, અમે પોતે પણ આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ દુલ્હા દુલ્હનોને આશીષ પાઠવ્યા હતા, દુઆઓથી નવાજ્યા હતા. આ જ પ્રકારની હિન્દુ મુસ્લિમ એકતા કાયમ રહે. દેશની અંદર જ્યારે સંકુચિત માનસિકતાના લોકો એમના પ્રયત્ન કરે છે ત્યારે એ બે પાંચ ટકા લોકોની સામે ન જોઈ અને હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારાથી જે રીતે વર્ષોથી પોતાના તે- એકબીજાના તહેવારોમાં જાય છે, એકબીજા વ્યવસાયો સાથે કરે છે, એકબીજા જે રીતે હળી મળીને રહે છે, એ આજે સાબિત કરી બતાવ્યું મોરબીની ધરતી ઉપર કે ખૂબ સુંદર રીતે હિન્દુ અને મુસ્લિમની એકતાની સાથે બંને સમાજના, બંને ધર્મના લોકો સાથે મળીને આજે પોતપોતાના દુલ્હા દુલ્હનોએ આજે અ, પ્રભુતામાં પગલા માંડ્યા, પોતાનું નવું જીવન શરૂ કર્યું અને બધાએ સાથે મળીને એક મંચ ઉપર બેસીને આ કોમી ઉદાહરણને પૂરું પાડ્યું છે.